ચોટીલા ડુંગરની તળેટીમાં આવેલા ચામુંડા મંદિરે અસામાજિક તત્વો દ્વારા મદિરાનું સેવન કરી મંદિરના પૂજારી સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. ચામુંડા માતાજીના પૂજારી પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ચોટીલાના ડુંગર તળેટીમાં આવેલા ચામુંડા માતાજીના મંદિરે ઇકો કાર નંબર GJ 01 KL 7028માં આવેલા અજાણ્યા બે ઈસમો દ્વારા દારૂના નશામાં ધૂત થઈ મંદિરના પૂજારીને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી છૂટ્યા હતા. ચામુંડા માતાજીના મંદિરના પૂજારીઓ દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશન પહોંચી સીસીટીવી ફૂટેજ આપી અને ધાર્મિક જગ્યા ઉપર અસામાજિક તત્વો દ્વારા પૂજારી સાથે ગેરવર્તણૂક કરી મંદિર પરિસરમાં ભયનો માહોલ ફેલાવવાની લેખિત ફરિયાદ કરવામાં આવી. સાથોસાથ ચોટીલા મંદિરના પૂજારી પરિવાર દ્વારા લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય તો સમગ્ર ડુંગર પરિષદમાં પોલીસ બંદોબસ્ત પૂરો પાડવા માંગણી કરવામાં આવી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.